કુદરત સાથે સહ અસ્તિત્વ રાખીને આર્થિક ઉપાર્જન એટલે પશુપાલન અને ખેતી. આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકાર ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરવા દ્રઢ નિશ્ચય છે. આધુનિક વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને પશુપાલન ક્ષેત્રે આવી જ એક નવતર પહેલ, ગુજરાત બોવાઇન સિમેન સેક્સિંગ ઇન્સ્ટિટ્યૂટ, પાટણ, એટલે કે સેક્સ્ડ સિમેન લેબ. દૂધ ઉત્પાદન માટે પશુપાલકની એવી ઈચ્છા હોય કે તેમનું પશુધન ફક્ત માદા બચ્ચાને જ જન્મ આપે, પરંતુ સામાન્ય રીતે નર પશુના સિમેનમાં રહેલ એક્સ અને વાય રંગસૂત્રને લીધે નર માદા બચ્ચા આવવાની સંભાવના સમાન રહેલ છે. પરંતુ સેક્સ્ડ સિમેન, જેમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને લેબમાં લિંગ નિર્ધારિત વીર્યના ડોઝ બનાવવામાં આવે છે, જેના ઉપયોગથી આશરે 90% જેટલી ચોકસાઈ સાથે પશુ ફક્ત માદા બચ્ચાને જ જન્મ આપે છે. પશુપાલન વિભાગના ગુજરાત પશુધન વિકાસ બોર્ડ દ્વારા ભારત સરકારના રાષ્ટ્રીય ગોકુલ મિશન અંતર્ગત કુલ 4750 લાખ રૂપિયાની જોગવાઈ સાથે પાટણ ફ્રોઝન સિમેન સ્ટેશન કેમ્પસમાં જૂન 2020માં સેક્સ્ડ સિમેન લેબનું નિર્માણ કાર્ય શરૂ થયું અને ખૂબ જ ટૂંકા ગાળામાં જૂન 2021થી વાર્ષિક 2 લાખ ડોઝની ઉત્પાદન ક્ષમતા સાથેની લેબોરેટરી કાર્યરત થઈ છે. હાઈટેક ઇક્વિપમેન્ટ અને ઉચ્ચ માપદંડ સાથે 5 વર્ષના સમયગાળામાં 8 લાખ સેક્સ્ડ સિમેન ડોઝના ઉત્પાદનનો લક્ષ્યાંક નિર્ધારિત કરેલ છે. સેક્સ્ડ સિમેન એ પશુપાલન ક્ષેત્રે નવી ક્રાંતિ છે, જે દૂધ ઉત્પાદન અને પશુપાલકોની આવકમાં વધારો કરી સમૃદ્ધિનો નવો સૂર્યોદય કરશે. આત્મનિર્ભર ગુજરાત થકી આત્મનિર્ભર ભારત.